તમને એવું વિગતવાર વાત કરું તો જે બી ડિવિઝનમાં ગુનો દાખલ થયો છે એમના ફરિયાદી ઇન્ચાર્જ ચીટનિશ્રી બન્યા છે ડીડીઓ સાહેબના હુકમથી એક અમને અરજી મળી હતી અરજીનાગર પ્રાથમિક તપાસ કરી અને અમે અહેવાલ કર્યો હતો સાહેબ મારફતે જે અંતર્ગત ડીડીઓ સાહેબે હુકમ કરી અને ઇન્ચાર્જ ચીટનિશ્રીને ફરિયાદી બનાવ્યા હતા બનાવ હકીકત એ પ્રકારની છે કે એક જમીન આવેલી છે દાહોદમાં જેના રેવન્યુ સર્વે નંબર છે ત્રણસો ત્રણ ત્રણસો પાંચ ત્રણસો છ આ જમીન છે જકરિયા મહેમૂદ ટેલર નામે આવેલી છે આ જમીનના ખોટા હુકમો થયા એનએના અને એ ખોટા એન એના હુકુમો થયા એ એન એના ખોટા હુકુમોને નોંધણી કચેરીમાં સાચા તરીકે રજૂ કરી એમની એન્ટ્રીઓ પડાવી અને ત્યારબાદ એ પ્લોટિંગ કરી અને પ્લોટ વેચવાના ચાલુ કર્યા અને આ વસ્તુ અમારી તપાસમાં ધ્યાન આવી ખોટા હુકુમો થયા છે જે અંતર્ગત તમે રિપોર્ટ કર્યો અને આમાં ગુનો દાખલ થયો છે આમાં જકરીયા મહેમૂદ ટેલરની અને આમાં એને કરવામાં મદદરૂપ થનાર અને જે મુખ્ય રોલ ભજવો છે એ શેષવ શ્રી સુંદર પારેખ સોરી શેષવ શિરીષ પરીખની ધરપકડ બંનેની થઈ ગઈ છે અને હાલ મારી કસ્ટડીમાં છે અને રિમાન્ડ માંગવાની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે આ સિવાય અન્ય ગુનો દાખલ થયો છે એડીએ પોલીસ સ્ટેશનમાં જેમાં ફરી તરીકે દાહોદના પ્રાંત અધિકારી શ્રી રાજપૂત મેડમ બન્યા છે જેમાં પણ એક સર્વે નંબર છે ત્રણસો છોતેર ઓબ્લિક એક ઓબ્લિક એક ઓબ્લિક ચાર જેનો પ્રાંત અધિકારી શ્રી નામનો ખોટો એનએનો હુકમ થયો છે અને આ હુકમને આધારે એમની પણ નોંધણી કરાવીને પ્લોટિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી આ પણ બાબત ધ્યાને આવતા તમામ રેકર્ડ આધારે એમાં પણ હારૂન રહીમ પટેલની ધરપકડ કરી છે અને એમાં પણ શેષેવ શિરીષ પરીખનું નામ ખુલવા પામેલ છે જેમની ધરપકડની પ્રોસેસ હાલમાં ચાલુમાં છે ઓવરઓલ એવું જણાવ્યું છે કે આ લોકો ખોટા એનાના હુકમો કરી સરકારશ્રીની જે પ્રીમિયમ રકમ છે એ રકમ બચાવવા માટે કે પ્રીમિયમ ના ભરવું પડે તો એનો આર્થિક લાભ મેળવવાનો મુખ્ય ઉદ્દેશ એમાં જણાય આવે છે અને આ રીતના ખોટા હુકમો કરી એમની એન્ટ્રીઓ કરાવી અને લોકો સાથે પણ ચીટિંગ થાય છે કેમ કે જે આ એને થકી જે પ્લોટિંગ થાય છે અને જે એન્ડ યુઝર છે કે જેને આનો લાભ મળવાનો છે એ પણ આ પ્રકારની કોર્ટ પ્રોસિડિંગ કે એફઆઈઆર દ્વારા ફોજદારી પ્રક્રિયા થવાને કારણે એ લોકોને પણ ભવિષ્યમાં તકલીફ પડે કે હાલમાં તકલીફ પડે સંભાવના પૂરેપૂરી છે તો એ લોકો પણ આ ભવિષ્યમાં ભોગ બનનાર તરીકે થઈ શકે છે પ્રાથમિક તથા એવું પણ જાણવાનું છે કે આ માત્ર બે હુકમોની આ સિવાય અન્ય હુકમો પણ થયા હોઈ શકે છે જે બાબતે મારી તપાસ ચાલુમાં છે આ બંને ગુનામાં અન્ય બે આરોપીઓના નામ પ્રાથમિક દૃષ્ટિએ અમારી સામે ખુલી ગયા છે જેમની અમે વિગતવાર તપાસ કરીને અટક કરવાની કામગીરી અમે હાલમાં તપાસમાં છીએ આ બે હુકમો છે અન્ય પણ હુકમો હોય એવી સંભાવના નકારી શકાય નહીં એ માટે હું આપ મીડિયાના માધ્યમથી લોકોને પણ જણાવવા માગું છું કે આપના પણ ધ્યાનમાં આવા કોઈ પ્રકારના બાબતો આવેલી હોય તો અત્રેની કચેરીએ અથવા કલેક્ટરશ્રીની કચેરી અથવા ડીડીઓશ્રીની કચેરી આ બાબતે જાણ કરે તો એના ઉપર કાયદેસરની તપાસ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી શકાય અત્યારે પ્રથમ દ્રષ્ટિએ બંને ગુનાઓ છે એમાં બે બે લોકો નામજોગ થઈ ગયા છે અને બે લોકો અમારી પાસે નામ ખુલી ગયા છે એટલે ચાર ચાર લોકો અમારા ધ્યાનમાં આવ્યા છે પણ હજી તપાસ વધુમાં ચાલુમાં છે આમાં આગળ ઘણા લોકો ખુલી શકે છે હાલમાં બે જમીન પૂરતો મેટર ધ્યાનમાં આવી છે અમારા આગળ તપાસ ચાલુમાં છે